પોરબંદર પાલિકાએ વેરો નહીં ભરતા આસામીઓ સામે કડક પગલા લેવાનું શરૂ કર્યું છે ત્યારે શહેરના છાયા વિસ્તારમાં લાંબા સમયથી વેરો ન ભરનાર વધુ ત્રણ કોમર્શિયલ અને એક રહેણાક મિલકત સીલ કરી દેવામાં આવતા બાકીદારોમાં ફફડાટ જોવા મળે છે પોરબંદર નગરપાલિકા દ્વારા માર્ચ એન્ડિંગ નજીક હોવાથી વેરા વસૂલાત ઝુંબેશ કડક બનાવવામાં આવી છે અને હાલ બાકી વેરા વસૂલતા બાકીદારોને ત્યાં ઢોલ નગાડા વગાડી બાકી વેરાની વસૂલાત કરવામાં આવી રહી છે ત્યારે આજે છાયા વિસ્તારમાં વધુ સાત મિલકત ધારકોને ઢોલ નગાડા વગાડીને વેરા વસૂલાતની કાર્યવાહી થઈ હતી જેમાં ત્રણ કોમર્શિયલ મિલકત ધારકોએ સ્થળ પર જ વેરો ભરી દેતા તેની મિલકત સીલ કરાઈ ન હતી જ્યારે અન્ય ત્રણ કોમર્શિયલ અને એક રહેણાંક મિલકતને સીલ કરાય છે હજુ પણ આ કામગીરી આગામી સમયમાં ચાલુ રહેશે જેથી બાકી નીકળતો વેરો વહેલી તકે ભરી આપવા પાલિકા દ્વારા અપીલ કરાય છે પોરબંદર નગરપાલિકા હાઉસિંગ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ ભટ્ટ હાઉસિંગની અંદર અમે લોકોએ આજે છાયા વિસ્તારની અંદર આઠ જગ્યાએ સાત જગ્યાએ સીલ કરવા ગયા હતા એમાં ત્રણ લોકોએ અમને સ્થળ ઉપર પૈસા આપી અને ચાર મિલકતોને અમે સીલ મારેલી જેમાં ત્રણ કોમર્શિયલ મિલકત છે અને એક રેસિડન્ટ છે અમે અવારનવાર જાણ કરીએ છીએ કે ભાઈ તમે લોકો વહેલા પૈસા ભરી દો તો તમને પેનલ્ટી ન લાગે અને કાયદેસર તમે ભરાઈ જાય પૈસા તો તમને લોકોને અચરણ ન થાય તો હવે પબ્લિકને જાણ કરવા છતાં પણ પબ્લિક પૈસા ભરતી નથી એટલે અમે લોકોએ કાલે સાત આસામીઓની ટીમ લઈને અમે ગયા હતા અમે લોકો અને ત્રણ જણાએ અમને સ્થળ ઉપર સડસઠ હજાર રૂપિયા અમને રોકડો આપી દીધો છે અને બાકીના અમે સીલ મારેલા છે હવે અવાનવાર અમે જાણ કરીએ ભાઈ તમે લોકો પૈસા ભરી દે જેમ કે આપણે સાંદિપનીની સામેનો વિસ્તાર છે સુદામાં પોર્ટ હાઉસ બાજુનો વિસ્તાર છે છાયાના અમુક મેઇન પ્રોપર્ટી છાયાની અંદર પણ છે એ લોકો પણ પૈસા ભરતા હવે આગામી દિવસોમાં સોમવારે મારા સાહેબ આવે મારા સાહેબની સરસ કડક સૂચના છે અશ્વિનભાઈ ગઢવી ચીફ ઓફિસર સાહેબ પોરબંદર નગરપાલિકાના કે ભાઈ તાત્કાલિક ધોરણે વેરો ભરાવીને વસૂલ કરાવો એમની પાસે અને જે ન ભરે એમને સામે કાયદેસર પગલાં કરીને સીલ મારો અમે પાણીના કનેક્શનો પણ કાપેલા છે અઢાર કનેક્શનો કાપ્યા છે તો અત્યારે પણ પાણીના કનેક્શનો કાપવાનું ચાલુ કરી દીધું છે આજે અમારી ત્રણ ટીમ રવાના થઈ છે અમુક અમુક વિસ્તારની અંદર જે પાણીના કનેક્શનો અમારે બંધ કરવાનો આદેશ આપ્યો છે ચીફ ઓફિસર સાહેબે તો પાણીની લાઈનો કાપી નાખો એમની તો તાત્કાલિક જોને તમે પણ પૈસા ભરી દો પાણીના પણ બહુ પૈસા રોકાય છે અવારનવાર પણ અમે જાણ કરીએ છીએ પબ્લિકને કે ભાઈ તમને પાણી ભળે છે તો તમે કનેક્શનના પૈસા ભરી દો તો તમને લોકોને વાંધો ન આવે તોય પબ્લિક જવાબ આપતા નથી એટલે ચીફ ઓફિસ સાહેબે કડક સૂચના આપી છે સોમવારથી આ લોકોને છાણ વિસ્તાર છે પોરબંદરનો અમુક વિસ્તાર છે ખાપટ વિસ્તાર છે એવા જેને પાણીના પૈસા ન ફરતો એના પર કલેક્શન કાપી અને અમને તાત્કાલિક ધોરણે જાણ કરો તો પબ્લિક નેટવર્ક અનુરોધ કરવામાં આવે છે કે ભાઈ વહેલા થકી પૈસા ભરી દો તો આપને વિનંતી કરવામાં આવે છે કે તમને વ્યાજ પણ ન લાગે અને તમને લોકોને સરળતાથી પૈસા ભરવામાં વાંધો ન આવે તો એટલી વિનંતી કરીએ છીએ પોરબંદરમાં હજુ નગરપાલિકાએ 11 કરોડ થી વધુ વેરો વસૂલવાનો બાકી છે આથી અત્યાર સુધીમાં 18 મિલકત સેલ કરી છે તેમજ આ કારીગરી હજુ પણ ચાલુ રહેશે તેવું પાલિકાના સૂત્રોએ જણાવ્યું છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર